ગુજરાતમાં દારૂબંધી છે, છતાં ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે એ સવાલ સૌ કોઈને સતાવતો હતો. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. કચ્છમાં એક ઘટના બની. કોન્સ્ટેબલ દારૂની મહેફિલ માણતા ઝડપાયા તેમના સાગરીત બુટલેગર યુવરાજસિંહ સાથે, અને તેમણે એવો પ્રયાસ કર્યો કે જેમણે તેમને પકડ્યા હતા તેમની ઉપર જ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો કે જેથી કરી કોઈને ખબર ના પડે કે તેઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. પરંતુ અત્યારે તેઓ ઝડપાઈ ગયા હતા અને તેમની સામે કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ હતી. પરંતુ સવાલ એ હતો કે આ કોન્સ્ટેબલ દારૂ ક્યાંથી લઈને આવ્યા હતા? ત્યારે એ દારૂનો જે ખુલાસો થયો છે તેમાં તપાસમાં એવો ખુલાસો થયો કે આ દારૂ છે તે રાજસ્થાનમાંથી લઈને અવાતો હતો. ત્યારે સવાલ એ છે કે જો રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર આ દારૂ લઈને અવાતો હતો અને ચેકિંગ થયું ત્યારે કોઈને દારૂ નતો દેખાયો, કે તેમના પતિ છે રાજકારણમાં છે એટલે કે ત્યાં દારૂ હતો તો લોકોએ નજરઅંદાજ કર્યો હતો? શું રાજસ્થાનથી લઈને જે ગુજરાતની અંદર દારૂ આવતો હતો તેમાં એ ખુલાસો થવામાં આવ્યો છે કે આ દારૂ લઈને અવાતો હતો તેમાં કેટલા લોકોના હાથ છે? કારણ કે બોર્ડર ઉપર તો ચેકિંગ થાય જ છે કે કોઈની ગાડીમાં દારૂ છે કે નહીં. પરંતુ જો આ દારૂ તમામ ત્યાં ઉભેલા પોલીસ અધિકારીએ જોયો તો એવું થયું કે તમામ ઉપરી અધિકારથી લઈને નીચલા જે અધિકારી છે તેમાં બધાની સંડોવણી હોઈ શકે છે. કારણ કે તપાસ થઈ, દારૂ જોવા મળ્યો, કોન્સ્ટેબલ દારૂ લઈને આવતી હતી એટલા માટે તેમને જવા દીધી કે પછી તેમના પતિ રાજકારણી હતા એટલા માટે દારૂ ગુજરાતમાં લાવવામાં આવ્યો? સવાલ અહીંયા અનેક છે, પરંતુ હવે એ જોવાનું છે કે આગળ આમાં પોલીસ છે તે શું કાર્યવાહી કરે છે. કારણ કે જે ઘટના બની હતી કે બુટલેગર સાથે તે દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી, તેમના શોખ પણ નવાબી હતા તે પણ આપણે બધાએ જોયું છે. પણ કાર્યવાહી શું થવાની છે તે જોવાનું છે. કારણ કે જ્યારે પણ ગુજરાતની અંદર એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા લોકોના કારણે જ ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. જો તપાસ સ્વેચ્છાએ અને ચોખ્ખાઈથી કરવામાં આવી હોત તો આજે જે નીતા ચૌધરી દારૂ છે તે રાજસ્થાનથી ગુજરાત લાવી તે ના લઈ આવી શકી હોત અને જે દારૂ છે તે ત્યાં જ તેમને મૂકી દેવામાં આવ્યો હોત. પરંતુ ના, ક્યાંક તેમના સંબંધો સારા હશે પોલીસ સાથે, કાં પછી તેમના પતિના ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધ હશે, એટલા માટે રાજસ્થાનથી ગુજરાતની અંદર દારૂ લઈ આવવામાં આવ્યો અને તે પાર્ટી કરતા પણ ઝડપાઈ ગઈ. પરંતુ પોલીસને ખબર પડી કે આ જગ્યા પર દારૂની મહેફિલ માણવામાં આવી રહી છે, તેમની સાથે તેમણે ત્યાં કાર્યવાહી કરી, રેડ પાડી અને બધું જ સામે આવી ગયું. નીતા ચૌધરી જે કોન્સ્ટેબલ છે તે ભચાઉની એક હોટેલ પાસે પોતાના ફ્રેન્ડ એટલે કે બુટલેગર સાથે દારૂની મહેફિલ માણતી હતી અને તેમની અંદર એક પોલીસ કર્મચારીએ તેમને ઝડપી લીધી.
પરંતુ તેમને ખબર પડી કે આ વખતે હું પકડાઈ જઈશ, હું દારૂની મહેફિલ માણતા ઝડપાઈ જઈશ, લોકોને ખબર પડી જશે, એટલે તેમણે જે પોલીસ કર્મચારી હતો તેમના પર પોતાની ગાડી ચડાવવાનો પણ પ્રયાસ કર્યો અને તે તેમાં ના ફાવી, એટલા માટે તે ઝડપાઈ ગઈ. અને તેમની સામે અત્યારે દારૂબંધી એમની સાથે જે દારૂની મહેફિલ માણતી હતી અને આ સાથે જ તેમણે એક હત્યાનો ગુનો પણ નોંધ્યો છે, તેમની પણ તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. બુટલેગર છે તેમના પર 16થી વધારે કેસ દાખલ કરવામાં અત્યાર સુધીમાં આવ્યા છે. ઘણી જગ્યા પર તે ગુનામાં સંડોવાયેલો છે, તેના પર હત્યાનો પણ ગુનો છે. આ વખતે જોવાનું છે કે ફરી એક વખત આ યુવરાજસિંહ ઉપર હત્યાનો ગુનો દાખલ થયો છે, એમની સાથે નીતા ચૌધરી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું છે. અને ખાસ એ સવાલ છે કે જે બોર્ડર ઉપર ચેકિંગ કરતા હતા પોલીસ, તેમનો કેટલો આ દારૂ રાજસ્થાનથી ગુજરાતમાં લઈ આવવામાં હાથ હતો તે લોકોને ખબર હોવા છતાં કે પણ ના ખબર હોય તો આ દારૂ કઈ રીતે આવ્યો, કઈ રીતે સઘન ચેકિંગ નથી થતું? કારણ કે કોઈ પણ હોય ગુજરાતની બોર્ડરમાંથી જે તેમના બહારના રાજ્યો છે જ્યાં દારૂ વેચાઈ રહ્યો છે અને કોઈ પણ ગાડી છે ગુજરાતમાં પ્રવેશે એટલે તેમનું ચેકિંગ 100% થાય છે. અને જો 100% ચેકિંગ થતું હોત તો દારૂ ઝડપાયો હોત, અને જો ના ચેકિંગ થઈ રહ્યું છે તો લાપરવાહી પણ સામે આવી છે કે પોલીસ ખાલી ઊભી ઊભી જોઈ રહી છે કે કોણ બહારથી અંદર આવી રહ્યું છે, એટલા માટે ચેકિંગ ના થયું અને જે દારૂ છે તે રાજસ્થાનથી ગુજરાતમાં આવ્યો. આ તપાસ એટલા માટે થઈ રહી છે કારણ કે ખુદ પોલીસ દારૂના જાપટામાં આ વખતે ચડ્યા છે. કારણ કે જે જ પોલીસ આપણને કોઈ પણ સામાન્ય અધિકારી હોય, આપણને નાનામાં નાના માણસને કંઈ પણ આપણે જો હેલ્મેટ ના પહેર્યો હોય, ટ્રિપલ સવારી ગાડીમાં જતા હોય તો હેરાન કરે છે, ક્યાંક દારૂનો અડ્ડો જોવા મળે તો પણ આપણને હેરાન કરે છે. તો પછી જ્યારે આ દારૂ રાજસ્થાનથી ગુજરાતમાં આવ્યો તો આ વખતે આ નીતા ચૌધરી અને યુવરાજસિંહ ઉપર શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.